સમાચારોમાં આગળ વાત કરીએ તો દેશભરમાં ગણેશોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે સુરતમાં એકસો પચાસથી વધુ પંડાળો આ વખતે તૈયાર કરાયા છે. તેથી વિસર્જનમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. સોશિયલ મીડિયામાં પણ બાજ નજર પોલીસ દ્વારા રખાઈ રહી છે. સાથે સાથે ગણપતિ બાપાના વિસર્જન સમયે પોલીસની કામગીરીને લઈ પોલીસ કમિશનરે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને પોલીસની કામગીરી અંગે માહિતી આપી હતી.
સાથોસાથ ત્રણ જો અમારા ઓવારા છે, જેમાં એક હજીરાના દરિયા છે અને બીજા જો ડુમસના છે અને ત્રીજા મગદલ્લા, જ્યાં મોટી મૂર્તિઓ ત્યાં લઈ જવામાં આવશે અને એના તો વિસર્જનના પ્રક્રિયા થશે. એના માટે અમે લોકો ચૌદ જેટલા મોટી ક્રેનો લગાવી છે અને હોડી અલગ અલગ જો હોડીઓ છે જો જેનાથી જો ટાઈમલી જો આપણા પૂરા સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે, આ પ્રકારના વ્યવસ્થાઓ અને એના સાથે જો લોકલ જો વોલેન્ટિયર છે, લોકલ જો મંડળીઓ છે જો વિસર્જનના કામ કરે છે પોલીસના સાથે સંકલનમાં, એના સાથે પણ મિટિંગો પૂર્ણ થઈ ગઈ છે. ત્રણ જેટલા જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ રહેશે અને બાવીસ જેટલા જો ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ એટલે કે એસપી કક્ષાના અધિકારીઓ સમગ્ર બંદોબસ્તના સુપરવિઝન કરશે. જો તેત્રીસ જેટલા એસીપીસ, દેડસો જેટલા જો અમારા પોલીસ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારીઓ અને ત્રણસો ત્રીસથી વધુ જો સબ ઇન્સ્પેક્ટર્સ જો ડિપ્લોય ડિપ્લોયમેન્ટમાં રહેશે જો. અને એના સાથે જો પૂરા વાત કરીએ તો જો પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબી આ બધાનો તમામ ટ્રાફિકના વ્યવસ્થાથી લઈને આપણા ત્યાં જો દરરોજના જેટલા બી આપણા પંડાળો છે એના સુરક્ષા વ્યવસ્થા, પેટ્રોલિંગની સુરક્ષા વ્યવસ્થા, આ બધા અગર વાત કરીએ તો ટોટલ કરીબ સાડે બાર હજાર જેટલા ટોટલ પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો ડિપ્લોય રહેશે. જો સોશિયલ મીડિયા ઉપર પૂરી અમારી જો સાયબર ક્રાઇમની ટીમ છે આ વોચ રાખી રહી છે. કોઈ વાંધાજનક પોસ્ટ કોઈ ન ફેલાવે, આપના થકી હું બધાને અપીલ કરવા માંગી છીએ. કોઈ પણ પ્રકારના કોઈ ખોટા ર્યુમર ઉપર ધ્યાન નહીં આપે. કોઈ પણ પ્રકારના જૂના વીડિયો હોય, સોશિયલ મીડિયા પોસ્ટ, એના ઉપર જો પોલીસ તાત્કાલિક અમે લોકો ક્રાઇમ બ્રાન્ચની જવાબદારી છે કે કાર્યવાહી કરવા માટે, જેથી કોઈ પણ પ્રકારના એવા બાતો આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરે જોઈએ.